જોઈ લ્યો, આની માં ત્રણ દી આ મરી ગઈ છે.
કાંઈ ખાતું પીતું નથી.
કાંઈ નથી ખાતું કે કાંઈ પીતું નથી દૂધ.
કાન શાક ને ખીચડી.
હા,
જો, બટેકાનું શાક, ખીચડી, ડુંગળી, રોટલી.
હમ તારે શું ખાવું દીકરા?
હાલો જમવા, હાલો જમવા કે.
તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આવ્યા છે નવા મહેમાન અમારા ઘરે. ક્યાં ગયા? આર્યા. હાલો, હમણાં આવતા રહ્યો. બી છે બહુ. એ મીંદડીના બચ્ચાની માં મરી ગઈ છે અને ત્રણ દી થયા નથી, એટલે મરી જ ગઈ હશે. જોઈ લ્યો, આની માં ત્રણ દી થયા મરી ગઈ છે.
કાંઈ ખાતું પીતું નથી.
કાંઈ નથી ખાતું કે કાંઈ પીતું નથી. દૂધ પાય છે તો પીતું નથી દૂધ. અને આ આ ભાઈને રમાડવું છે, જારો દેખાડવું એ ભાઈને.
એ ઓલો
ક્યાં ગયો? હાલે હાલ, તાર રમાડવું છે? પાડતો નહીં દીકરા. હાલે હાલે હાલ, અહીં બેસી જા, અહીં બેસી જા. એને દીકરા, હા, લાગી જાય દીકરા. હજી જીનકું હે, તારા જેવડું જ છે. મૂકતો નહીં હો, ભાગી જા દીકરા, તો ભાગી જાય. હાલ હાલે. આને બહુ ગમે ગાયું, ડેડકાન, કૂતરાન, મીંદડાન. તને બહુ ગમે હે દીકુ? એ ના ખવડાવતો, એ નાખી દે, નાખી દે, નાખી દે. એ ના ખવડાવે મમરા દીકરા, મમરા ના ખાઈ. હમ તારે જોઈ હી ક્યાં ગયું, ક્યાં ગયું? આ રહ્યું. હાલે, અમારું હે ને, અમારું હે. આ રમાય પણ એમ એ પોસું દબાયમાં, દબાવાય નહીં તો એને દબાવાય નહીં. એ હજી ઝીનકું હે. કાલ દૂધ તો પાયું હતું પણ પીધું નહીં દૂધ.
આજે મોડું પડી ગયું થોડું, ખાધું પીધું ન હોય એટલે મોડું તો પડી જાય ને. પણ આ તો કંઈક કંઈક ગોતી જ લે. રેવા દે, રેવા દે દીકરા, એને દબાવાય નહીં. હાલ બાયણે મૂકીએ, હાલો. નકર તું હેરાન કરી રાખે આને. આને હજી દૂધી પાવી છે. હાલો દૂધી. આ દબાવતો નહીં, દબાવતો નહીં. હાલે નિરાંતે પકડજે, દબાઈમાં દબાવાય નહીં. હમ નિરાંતે પકડ. જો વયું ગયો, જો વયું ગયો, જો જાય. હા હવે જવા દે, એમાં અંધારણ ના જાતો. હમ હા
જો બટેકાનું શાક, ખીચડી, ડુંગળી, રોટલી.
હમ તારે શું ખાવું દીકરા?
હાલો જમવા, હાલો જમવા કે.
એ ડુંગળી ખાય કાસે કાસે. ડુંગળી ના ખવાય દીકરા. લે ડુંગળી ના ખવાય દીકરા.
આજ તો સાલું વાળા બટેકાનું શાક સારું કરતું થઈ ગયું, મીઠું થાય.
હાલે આ સાયલું વાળા મજા આવે, અમે મીઠું થાય છે.
મેં એમાં વીડિયો જોયું હતું, મેં કરતા છે એ બનાવવાનું.
પણ આ તો ડુંગળી જ ખાય છે, આ તારે નથી ખાવું કઈ?
હમ એને ડુંગળી દેખે ને એટલે ખાવામાં
બટેટાનું શાક ને ખીચડી,
સંભારો કે ડુંગળી લીંબુ નાખી દે, રોટલી
લીંબુ નાખી દે, માથે ભભરાવી દે લીંબુ.
સંભારો ખાવો. હમ
સંભારો
હમ નાખો
ના, તું નાખશે
દે લે, મજા આવશે.
ના,
આમાં લીંબુ નાખો
નાખ્યું ખરા, એમાં ના લઈ નાખ. એ તારે આ નથી ખાવું?
તો ડુંગળી જ ખાવા માંડ્યો હોય ડુંગળી.
બનાવતા તો વાર લાગે, ખાતા કાંઈ વાર ના લાગે. એમડો ક્યાં ગયો? હમણાં આવતો હાલ અહીંયા આવતો રે.
હા હમ
હા એ ના ખવાય દીકરા, ના
હાલે ખીસી ખાવાની હોય. હાલે અહીં શાક છે.
રેવા દે.
કુકરને ઈડે રાખે.